નમસ્કાર દર્શક મિત્રો, હું છું મનીષ પ્રજાપતિ. આપ જોઈ રહ્યા સૂર્યદૂત અને સ્વાગત ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે જીવરાજ પાર્કમાં આવેલું ત્યાં આગળ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીનો એક પ્રોગ્રામ અવેરનેસનો ત્રીજો આજે ત્રીજો અવેરનેસનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. આપણે વધુ માહિતી અહીંના ડૉક્ટર સાહેબ છે અને પેરેન્ટ્સ છે એમની પાસે જાણીશું. નમસ્કાર.
હા, હું ડૉક્ટર અનિલભાઈ શાહ, મસ્ક્યુલર ડિસ્ટ્રોફી ક્લિનિકમાં હું ઓનરરી સેવા આપી રહ્યો છું. આ બધાને આપને ખબર તો હશે જ કે આ રોગ જીનેટિક એટલે વારસાગત રોગ આવે છે, જીન્સમાં આવતો હોય છે. એનું મેનિફેસ્ટેશન જન્મ વખતે ના દેખાય, પણ બાળક જેમ જેમ ઉંમર વધતી જાય, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, એવી રીતે એ વખતે દેખાય. અમુક દર્દીઓને મોડા બી દેખ એનું લક્ષણો દેખાતા હોય છે.
આશરે કે આમ ક્યારે ખબર પડે, કેટલા વર્ષ પછી ખબર પડતી હોય છે?
જે ડુશન ટાઈપ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે એની ખબર લગભગ બે ત્રણ વર્ષે ખબર પડતી હોય છે. લિમ્બ ગર્ડલ ટાઈપ છે દસ અગિયાર વર્ષે ખબર પડતી હોય છે. એટલે દરેક કઈ જાતનું રોગ છે એ પ્રમાણે એનું મેનિફેસ્ટેશન દેખાતું હોય છે આપણને.
આમાં પણ કંઈક અલગ અલગ જાત પ્રકારના હોય છે એવું છે?
હા, અલગ અલગ પ્રકારના હોય છે. Duchenne type, Becker's type, limb girdle type, એવા અલગ અલગ પ્રકારના મસ્ક્યુલર ડિસ્ટ્રોફી હોય છે અને એની અંદર દરેકમાં સિવિયરિટી હોય છે.
હવે તમારું કહેવું શું છે એના બાબતે?
આ એક રોગ એવો છે કે જન્મજાત છે, જેનેટિક્સ થાય છે. હજુ સુધી એની ચોક્કસ કઈ દવા શોધાઈ નથી. એટલે આપણે આવા બાળકોને સહાય જ કરવાની છે. મંદિરમાં ભગવાન બેઠા હોય તો દર્શન કરવા આપણે જઈએ છીએ, એવી રીતે આ બાળકોને જે સહાય આપવાની છે એ એમના સુધી પહોંચવાનું છે. એ લોકો હરતા ફરતા હોય તો આપણા ત્યાં આવી શકે, ન હરતા ફરતા હોય તો એમના ઘરે ક્લિનિક કે એની ઉપર જઈને આપણે એમને સહાય કરવાની છે. એ માટે આપણે ગવર્મેન્ટને વિનંતી કરીએ છીએ.
બહુ સારી વાત છે. એમને જે ગવર્મેન્ટને જે વિનંતી કે એમની કોઈ ડિમાન્ડ કોઈ ડિમાન્ડ નથી. ડિમાન્ડ તો એ લોકોની હોય જેના ધરણા હોય છે. આમની તો એક રજૂઆત છે કે જે ટ્રસ્ટ ચલાવી રહ્યા છે બાળકો માટે, એના માટેની રજૂઆત કરી જ્યારે તમે સરકારશ્રી જો શું અપેક્ષા રાખો છો?
સરકાર ઘણી રીતે મદદ કરી શકે, આર્થિક રીતે મદદ કરી શકે. બાળકોની માંદગી વખતે એમને ફિઝિયોથેરાપીની જરૂર છે, અમુક વેક્સિનેશનની જરૂર છે, ડાયટની જરૂર છે, ભણતર માટે એ લોકોની વ્યવસ્થા થઈ શકે કે જે થોડા ઘણા જે લોકો ઉંમર વધારે છે એ આત્મનિર્ભર થઈ શકે.
બહુ સારી વાત છે. જો કોરોના હતો તો કોરોનાની દવા તો તાત્કાલિક કરવામાં આવી હતી, તો આની દવા કેમ નથી કરવામાં આવતી?
એની દવાના સંશોધન ચાલી રહ્યા છે. હજુ એક્ઝેક્ટ એના માટે કોઈ ચોક્કસ દવા શોધાઈ નથી, પણ જેમ જેમ બાળકનો વિકાસ થતો જાય અને જે જે લક્ષણો દેખાય, જે જે ખામી દેખાય એને આપણે કરેક્ટ કરવાના પ્રયત્ન કરવા જોઈએ.
પણ સાહેબ, કોરોનાની દવા તો તાત્કાલિક થઈ હતી, તો આ તો કેટલાય વર્ષોથી ચાલે છે, તો એની દવા કેમ બનાવવા નથી આવતી? આની પાછળનું કારણ શું છે?
કોરોના એક વાયરસથી થતો રોગ હતો કે જે વાયરસને આપણે શોધી કાઢ્યો અને એની સામે એનું રસી બનાવી અને એ કરી શક્યા હતા. જ્યારે આ જન્મજાત રોગ છે ને જે જન્મ જીન્સ કહીએ એમાં ફેરફાર કરવાનું એક લાંબી પ્રક્રિયા છે જે ધીમે ધીમે ભવિષ્યમાં શક્ય બનશે. અમુક રોગોમાં શક્ય બની છે, ધારો કે થેલેસેમિયામાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ છે, લ્યુકેમિયામાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે. એ રીતે અમુક રોગોમાં આ થેરાપી સક્સેસ બની છે, પણ હજુ આ રોગ માટે એના પ્રયોગો ચાલુ છે.
સારી વાત છે. તો આપણા સાયન્ટિસ્ટ છે, ફાર્માસ્યુટિકલ છે, એ બધાને પણ નમ્ર વિનંતી કરવામાં આવે કે આની જલ્દીમાં જલ્દી બને બની શકે એ રીતે એની દવા બનાવવામાં આવે. અને મને એક સુરતથી પણ કોલ આવ્યો હતો એક બહેનનો, પણ એ બહેનની અહીંયા આવવાની પોઝિશન જ નથી, એ પથારી વશ છે. એમણે મને વિડીયો મોકલ્યો, એ પણ હું આ ન્યૂઝમાં શેર કરીશ. બીજું શું કહેશો ન્યૂઝના માધ્યમથી?
બસ સરકારશ્રીની એટલી વિનંતી કરીશ કે આ બાળકોને હેલ્પફુલ જે બી રીતે થઈ શકે એ રીતે કરી શકે. આર્થિક રીતે, દવા તરીકે, જેનેટિક સ્ટડી માટે અથવા તો ફિઝિયોથેરાપી માટે. પોતે ના જઈ શકે તો ઘરે મોકલી ફિઝિયોથેરાપિસ્ટ. આપણે ત્યાં ઘણી બધી ફિઝિયોથેરાપી કોલેજ ચાલી રહ્યા છે, એની અંદર ભણતા છોકરાઓ third year, four year internship કરતા, પોસ્ટ ગ્રેજ્યુએટ કરતા, એક સોશિયલ એક્ટિવિટી તરીકે એમને ઘરે મોકલે અને એમની ફિઝિયોથેરાપી કરાવે.
બહુ સારી વાત છે કે આ જે વસ્તુ છે એ એક ન્યૂઝના માધ્યમથી જ તમે બતાવી શકો છો. આપણા નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, સીએમ સાહેબ, એમના સુધી આ વિડીયો પહોંચે અને એમને તાત્કાલિક એમને કોઈ સુવિધાઓ મળે એ માટેની આપણે ન્યૂઝ ન્યૂઝના માધ્યમથી આપણે શેર કરવાની છે અને સાહેબ સુધી પહોંચે. આમ તો કેટલાય પ્રોગ્રામો થતો, એમાં લાખો રૂપિયાનો ધુમાડો થતો હોય છે. તો હું મારું કહેવું એમ જ છે કે બાળકો માટે પણ કંઈક કરવામાં આવે, એના વિશે આપ શું કહેશો?
બસ બાળકોને સહાય થાય એ જોવાનું છે અને અમુક જે જે તકલીફ અમે બતાવી વધુમાં વધુમાં વધુ જે થઈ શકે એ ગવર્મેન્ટ પ્રયત્ન કરે, સ્વૈચ્છિક સંસ્થાઓ મદદ કરી શકે, ફાર્માસ્યુટિકલ કંપની છે, કોલેજીસ છે, અડોશ પડોશ બધા જ આપણે સૌએ એટલે બધાને હેલ્પ કરવાની છે.
વધુમાં વધુ શેર કરો. બહુ સારી વાત છે. આપણા નરેન્દ્રભાઈ મોદીએ તો બહુ સારા કામો કર્યા, હજારો કામ કરી નાખ્યા, બહુ સારા સારા કામ કર્યા. તો એમનું કહેવું એમ જ છે કે આમાં પણ એ સહાયરૂપ થાય અને આ વિડીયો એમના સુધી પહોંચે એવી એમની બધાની ઈચ્છા છે.
હું એટલું જ કહીશ કે મારા બાળકને બી ડીએમડી હતું. દરેક મા બાપને એક પ્રશ્ન થાય કે અમારા ઘરે જ કેમ આવું બાળક? પણ હું તો એક જ વસ્તુ કહીશ કે આપણે સપોઝ એક કલાક માટે બી બહાર જવાનું હોય છે, ત્યારે આપણે એવા પડોશીને ત્યાં બાળક મૂકીએ છીએ કે જે એની કેર કરી શકે. તો ભગવાને તો આખી જિંદગી આ બાળકને આપણે ત્યાં મૂકવાનું છે, તો એ we are the fortunate parents કે આપણે ત્યાં એ બાળકને મૂક્યું છે. એટલે આપણે એક ભગવાન સમજીને એની સેવા કરવાની છે. બસ એટલું જ કહીશ. Thank you.
કે બંને છોકરાઓ પાછળ એક એક વ્યક્તિને રહેવું પડે છે.
આર્થિક રીતે આપણે કોઈ એવા સદ્ધર નથી કે આજ બીજા ઉપર નિર્ભર રહીને આપણે એનું બધું જી છે એ બધું કરવું પડે છે. આ પછી એને નિમોનિયા હાલતા થઈ જાય તો આજ મહિનો મહિનો દી આઈસીયુમાં જવું પડે છે. તો સરકારશ્રીને આપણે એવી રજૂઆત બધી કરેલી છે કે આની ફિઝિયોથેરાપિસ્ટ છે, તમે એવા સેન્ટર ખોલો કે આના જીનેટિક રિપોર્ટ રિપોર્ટ છે એ બધા બહુ મોંઘા થાય છે, કે એ આજે કોઈને કરવા સહેલા નથી, કારણ કે એ અહીંયા થતોય નથી. જીનેટિક રિપોર્ટ છે એ પાછો મેંગ્લોર ને બોમ્બેની ત્યાં થાય, અહીંયા થતો નથી. કે સરકારશ્રીને એવું નિવેદન છે કે બીજે આપણે જે રાજસ્થાન છે, બિહાર છે, તમિલનાડુ છે, ત્યાં બધે આજે દસ દસ પંદર પંદર હજાર જે પેન્શન આપે છે, તો આપણે ખાલી અહીંયા સામાન્ય હજાર રૂપિયાથી તો કેમ પૂરું પડે એમ? કારણ કે સામાન્ય ફિઝિયો ફિઝિયોથેરાપીવાળો પાંચસો રૂપિયા તો લઈ જાય છે. તો આજે અમે તો મારી પાસે કોઈ હું એવો કેપેબલ માણસ નથી અને મારે જન્મજાત જે કહેવાય એ બીમારી છે, લામા ટુ કહેવાય. કે આજે ડૉક્ટર સાહેબે મને એવું કીધું છે કે આ વિશ્વ આખું, આપણો ભારત દેશ નહીં, આ વિશ્વ આખું છે એની અંદર કદાચ પાંચસો કેસ આવા હોય તો હોય એવી બીમારી છે આ.
હવે તમે શું શું કહી રહ્યા છો એના બાબત, શું માંગી રહ્યા છો, શું અપેક્ષા છે આપની?
એના બાબતે સરકારશ્રીને વિચારવું જોઈએ. સરકારશ્રી પાસે આપણે અપેક્ષા એ રાખીએ છીએ કે આની દવા છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, કે જે આનું પેન્શન છે, કે જે કાંઈ આપણે આપણે મા બાપ તરીકે કાલ સવારે આપણે હોય ના હોય તો આપણી ગેરહાજરી હોય તો કોઈ એને કોઈ હોશિયારું ન થાય એમ કે કોઈ સાચવવા જોઈએ કે એમ.
તમે ક્યાંથી આવ્યા છો? અમદાવાદ?
અમારે ધોરાજી તાલુકાનું મારું ભોળા ગામ છે.
એમના જે બે બાળકો છે એમને એમને પથારી વશ છે, એમને ઉચકીને એને એમને લઈને જવા પડે. ક્યાંય જવું હોય કે એને કંઈ બી કંઈ બી પ્રોબ્લેમ હોય તો એમને ઉચકીને લઈને ફરવું પડતું હોય છે. સાચી વાત?
ક્યાંય ક્યાંય જવાતું જ નથી બહાર. ક્યાંય અમારે બે છોકરાઓને અમે ક્યાં લઈને જાય? કારણ કે એને આવી રીતના આમ તેડીને જ ફરવું પડે છે, તો ક્યાંય જવાતું જ નથી. તો એ કઈ રીતનું અમારે લઈ જવું એને?
અમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ, ફોલો કરો જેથી તમે દરેક મહત્વપૂર્ણ અપડેટ સરળતાથી મેળવી શકો.
સારું છે, આપણે બધી રજૂઆતો કરેલી છે, હવે આગળ જોઈશું નવામાં.